એ ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારના વીસ આઠ બે હજાર ચોવીસના રોજ એક સગીરાને ધારાગઢ દરવાજા વિસ્તારથી અજાણા અપહરણના બાને લઈ ગયેલા અને આ બાબતે એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં અપહરણનો અજાણા શખ્સો વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવેલો છે ભારતીય ન્યાય સંહિતાની કલમ એકસો સાડત્રીસ બે મુજબ ગુનો દાખલ થયેલો પોલીસ દ્વારા આ જે સગીરા છે તેને કોણ લઈ ગયેલું અને ક્યાં છે તે બાબતે અલગ અલગ ટેકનિકલ અને હ્યુમન સોર્સિસના આધારે તપાસ શરૂ હતી તો આ આ સમય દરમિયાન છે પોલીસને જે બાતમી મળેલી કે આ સગીરા હાલ રાજકોટ છે અને આ પ્રકારની પ્રવૃત્તિઓમાં ઝંડોવી દેવામાં આવેલી છે જેને આધારે એ ડિવિઝન પોલીસ દ્વારા તપાસ કરતા આ જે સગીરા છે તેને પૂછપરછ કરતા તેની સાથે કુલ હાલ જે છે દસ આરોપીઓએ છે દુષ્કૃત્ય કરેલું છે આ ઉપરાંત અન્ય ચાર અજાણા ઇસ્મો છે જેનું નામ આ સગીરાને ખબર નથી તો આ બાબતે એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં સગીરા ઉપર દુષ્કર્મ આચરેલું જે અંતર્ગત ભારતીય ન્યાય સંહિતાની કલમ ચોસઠ પાસઠ આ ઉપરાંત પોક્સો એક્ટની અલગ અલગ કલમ મુજબ છે કલમનો ગુનાનો ઉમેરો કરવામાં આવેલો છે સાથે સાથે જે ભોગ બનનારે જે નામ આપેલા અને જે હકીકત જણાવેલી તે મુજબ સૌ પ્રથમ આ સાથે તેનો સંપર્ક થયેલો અને અરબાઝ તેને છે તેની સાથે અહીંયા જૂનાગઢમાં શેરી સંબંધ બાંધેલો ત્યારબાદ છે રાજકોટની અલગ અલગ હોટલમાં અલગ અલગ સમયે છે તેની સાથે શરીર સંબંધ બાંધ્યા બાદ તેના મિત્રોને આ જે સગીરાને આપેલી અને આ તેના મિત્રોએ પણ તેની સાથે દુષ્કૃત આચરેલું ત્યારબાદ જે આ ગુનાના કામના જે આરોપીઓ છે તે પૈકી આ આકાશે છે આ સગીરાને દેહ વિક્રયની પ્રવૃત્તિઓમાં ધકેલી અને ગ્રાહકો બોલાવી તેમની પાસે રૂપિયા લઈ અને સગીરા પાસે છે દેહ વિક્રયની પ્રવૃત્તિઓ શરૂ કરાવેલી હાલ આ ગુનાના કામે છે અત્યાર સુધીમાં કુલ દસ આરોપીઓના નામ ખુલવા પામેલા છે જેમાં રેહાન મિનુષભાઈ અરબાઝ મુલતાની હાર્દિક ફરદીન સિંધી અયાન મુલતાની આકાશ સત્યમ સત્યમનો મિત્ર અંશુ તો આમ કુલ દસ નામ ખુલેલા છે અને સગીરાના જણાવ્યા મુજબ અન્ય હજુ ચારથી પાંચ શખ્સોએ તેની સાથે છે દુષ્કૃત્ય આચરેલું છે તો આ બાબતે એ ડિવિઝનની પોલીસ દ્વારા વિગતવાર આ ગુનાની તપાસ શરૂ છે આરોપીઓ પૈકી ત્રણ જુનાગઢના છે બાકીના છે એ રાજકોટના છે અને જે ફરિયાદી હકીકત જણા જે ભોગ બનનારે હકીકત જણાવી છે તે મુજબ છે રાજકોટની અલગ અલગ હોટલોમાં અલગ અલગ તારીખને અલગ સમય છે એ આ જે આરોપીઓ અને તેમના દ્વારા બોલાવવામાં ગ્રાહકો દ્વારા આ પ્રકારનું દુષ્કૃત્ર આચરેલું છે તો આગળની દિશામાં પોલીસની તપાસ રહેશે કે આ સિવાય અન્ય કેટલા શખ્સો સંડોવાયેલા છે અને હોટલના સીસીટીવી ફૂટેજથી લઈ અને તમામ પ્રકારના અન્ય પુરાવાઓ ટેકનિકલ પુરાવાઓ મેળવી અને આ જે સગીરા સાથે દુષ્કર્મ અને પોક્સો કલમ મુજબ છે કડકમાં કડક સજા થાય વધુમાં આ ગુનાના કામે બે આરોપીઓની ધરપકડ કરવામાં આવેલી છે જેમાં આરોપી નંબર એક રિહાન બિસ્ટ આ બે આરોપીઓને ધરપકડ કરી નામદાર કોર્ટમાં રિમાન્ડ માટે રજૂ કરતા નામદાર કોર્ટ દ્વારા ચાર દિવસના રિમાન્ડ આપવામાં આવેલા છે આગળની તપાસ એ ડિવિઝન પીઆઈ ના કરી રહેલ છે અ ભોગબનાર સગીરાએ જે પ્રાથમિક હકીકત જણાવી છે તે મુજબ અરબાઝ સાથે તેને પ્રેમ સંબંધ હોય તો તેની સાથે છેલ્લા ઘણા સમયથી કોન્ટેકમાં હોય ત્યારબાદ અ અહીંયા તેમને તેમની આરોપીને છે સગીરાની ઉંમરનો ખ્યાલ હોવા છતાં તેમની સાથે અહીંયા શરીર સંબંધ બાંધ્યા બાદ તેમને રાજકોટ લઈ ગયેલો અને ત્યાં પણ તેને તેના અલગ અલગ મિત્રો સાથે છે શરીર સંબંધ બાંધવા માટે મજબૂર કરેલ તેવી હકીકત હાલ જણાવેલ છે રેહાનના જે સ્ટેટમેન્ટ છે તે મુજબ આ સગીરા નો ફોન આવેલો અને તેને રાજકોટ જવું હોય પૈસાની જરૂર હોય તો આ બાબતે રેહાન પણ છેલ્લા ત્રણ ચાર મહિનાથી આ સગીરા સાથે માં હોવાની હકીકત જણાવે છે હાલ સગીરાને તેના પરિવાર સાથે જવું ના હોય તો તેમને માં મોકલવામાં આવેલ છે સગીરાનો પરિવાર છે તે છૂટક મજૂરી કામ કરે છે અને સાધારણ આર્થિક સ્થિતિ ધરાવે છે